બ્લેકમેલિંગના એક કેસમાં ધરપકડ કરાયેલા આરોપી પાસેથી ઉતના પોલીસ રિમાન્ડ દરમિયાન રોકડા રૂપિયા બાર લાખ રિકવર કર્યા છે આરોપી પ્રકાશ દેવાજી રાઠોડ ઉંમર વર્ષ સાડત્રીસ સરનામું સુરભી સોસાયટી પુના ટુ બોમ્બે માર્કેટ રોડ એક બિલ્ડરના નિર્માણ કાર્યના ફોટા લઈને પોતાને પત્રકાર દર્શાવતો હતો અને ધમકી આપી હતી કે તે આ નિર્માણ કાર્ય તોડાવી દેશે નિર્માણ કાર્ય ન તોડાવવા માટે આરોપીએ ફરિયાદી પાસેથી હપ્તે હપ્તે કુલ રૂપિયા લાખની વસુલાત કરી હતી આ બાબતે ઉત્તરા પોલીસ સ્ટેશનમાં ભારતીય દંડ સંહિતા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ વીબી ગોહિત અને સર્વેલ પીએસઆઈ એમ કે ઈશરાણીના નેતૃત્વ હેઠળ પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ લીધા હતા રિમાન્ડ દરમિયાન પોલીસે આરોપી પ્રકાશ રાઠોડ પાસેથી બ્લેકમેલિંગના આધારે ફરિયાદી પાસેથી વસૂલ કરેલી રોકડ રકમમાંથી રૂપિયા બાર લાખ જપ્ત કર્યા છે તેને અન્ય પોતાના અન્ય સાથીદાર કથિત પત્રકારોને આ ખંડણીની રકમમાંથી આઠ લાખ રૂપિયા ચેક અને ગૂગલ પેના માધ્યમથી આપ્યા હતા તેને પોલીસને જણાવાયું છે કે બાકીની રકમ અન્ય જગ્યાએ ખર્ચ થયેલા છે